રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટના તરીકે સાહેબ હતા ત્યારે રાજકોટના તમામ માલધારીઓને આપણા જે પશુધન છે એને સારી અને સ્વેચ્છાએ રાખો તમે માલધારી વરસાદ જેથી કરી રાજકોટનો વિકાસ થાય ત્યારે માલધારી સમાજના આગેવાનો સહમતિ હતા અને ચાર એનિમલ હોસ્ટેલ પાસ કરવામાં આવી ચાર એનિમલ હોસ્ટેલ ની અંદર વેરા સાહેબે એવું સુવિધા સભર આપવામાં આવશે ને ગાયની પૂરેપૂરી પૂરેપૂરી રક્ષા કરવામાં આવશે ગાય ને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એ રીતે બે વેટરની ડોક્ટર આપવાના હતા ચાર પાંચ સફાઈ કામદારો આપવાના હતા લોડર અને જીસીબી તો ત્યાં આજે ને આજે રાખવાનું હતું જેથી કરીને સફાઈ માટે વરસાદની અંદર ચોમાસાની અંદર કોઈ પણ પ્રકારે ગાય તકલીફ ન પડે પરંતુ આજે આપણે જોઈ રહ્યા છીએ ચાર થી પાંચ કમિશનરો બધી હોવા છતાં રજૂઆતો કરવા છતાં આજ રાજકોટ મહાનગરપાલિકાના પેટમાં પાણી નથી હતું

બારસો રૂપિયા લેવા છતાં એક ગાય જયારે બારસો રૂપિયા લેવામાં આવે બીજી વાર રિપ્લેસમેન્ટ થાય ત્યારે એના પણ બારસો રૂપિયા લેવામાં આવે પરંતુ આજ સુધી કોઈ લેવા નહીં રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ બધા અધિકારીઓ ગાયના ના પૂજનમાં રસ લે છે પરંતુ ગાયને જ્યાં તકલીફ છે ત્યાં કોઈ રસ નથી લેતું ભૂતકાળની અંદર રાજકોટની અંદર દોઢ થી બે લાખ ગાયો હતી આજે આપણે રાજકોટની અંદર માત્ર ને માત્ર પચીસ હજાર ગાય ભેગી કરવી હોય તો પણ રાજકોટની અંદર ન થઈ શકે લાખો લીટર દૂધની ગાય ની જરૂર હોય ત્યારે મહાનગરપાલિકા રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનો નિકાલ આવ્યો નથી ગાય ની અવદશા માટે કોઈ જવાબદાર હોય તો આ બની બેઠેલા માત્ર ને માત્ર જનનાયકો છે જનનાયકો અવદશા ને આપણે જોયું કે ભૂતકાળની અંદર અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ જેમ કશ્મીરી પંડિતોને પ્રસ્થાપિત કરવાના જે ગાય માતાને પ્રસ્થાપિત નહીં કરે તો આપણે જોઈ રહ્યા છીએ આગ જન્મ થઈ છે પ્લેન ક્રેશ થાય છે ક્યારે થાય છે કે ભગવાન દ્વારકાધીશ ને વાલામાં વાલી હૃદયમાં વાલી ગાય માતા હોય કે જ્યારે પોતે લોહિયાર એની અંદર ધરતી લોહિયાર થતી હોય ત્યારે આવા બનાવો બનતા હોય છે પરંતુ રાજકોટ મહાનગરપાલિકાને એટલું મગજમાં નથી આવતું કે આપણે કેટલું કેટલું રાજકોટની અંદર કેવી કેવી ઘટનાઓ બની રહી છે પુલ તૂટી જાય છે તો નહીં રાજકોટની અંદર ધરતી પર ગાયનું રહેવાનું છે જ રીતે રાજકોટ ની ભોગવતા ભોગવતા આવું જેને જેને પાપના ધંધા કર્યા છે એને પાપ લાગવાનું છે પરંતુ નિર્દોષ પણ આમાં પાપ લાગી રહ્યું છે માત્ર ને માત્ર આ પાપ હોય તો રાજકોટ મહાનગરપાલિકાના જન નાયકો અને રાજકોટ મહાનગરપાલિકાના હિસાબે અત્યારે ગાયની પપોરી સ્થિતિ